હેલો ગાઈસ, જય માતાજી ભાઈઓ. અમે આવી ગયા પેડારિયા તળાવ વીડિયો બનાવવા સ્પેશિયલ. આજે આજનો વ્લોગ કાલ નહોતો નાખ્યો, પણ આજે નાખવાના હતા. જોઈ શકો તો પેડારિયા તળાવનું લોકેશન. અમે ભાઈઓ બધા આવી ગયા છીએ અંદર. મયુર,
હેલો ગાઈસ, તો જોઈ શકો આ જગ્યા એટલી મસ્ત નહીં હતી, ઘેર જવાની ઈચ્છા થતી નહીં મન તો.
આ પેડા હનુમાનજી મંદિર જો, એનું લોકેશન બોકેશન મસ્ત છે, જોઈ શકો છો. પેડાળી તળાવ આખું વિસનગરનું પ્રખ્યાત આ ફોટા પાડવા માટે. હા, જોઈ જો
નજારો જોઈ લો ખાલી ગાઈસ તમે.
નજારો છે ને, ખાલી મસ્ત નજારો છે. તમે પણ આવી જજો ભાઈઓ.
ફૂલ બાકા ચીકી, ફૂલ બાકા ચીકી.
બાકાજી કી ફૂલ વીડિયો હશે અમારો, અને બ્લોગ બનાવવાનું ચાલુ કરી છે. મયુર, કેવું મજા આવી બોલ?
અહીંયા તો હું તો આવતો આવું જ છું ત્રણ ચાર દાડે ત્રણ ચાર દાડે, પણ અહીંયા ફોટો ફોટા પાડવા માટે બહુ સરસ જગ્યા એમ.
હા, છોકરા માટે બગીચો છે જો, એક કોળા બે કોળા.
આ જગ્યા પણ મસ્ત ગાઈસ.